Bharuch અને નર્મદા જિલ્લામાં શુક્રવારે જેઠ સુદ વટ સાવિત્રી પૂર્ણિમાના દિવસે સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા પોતાના સુહાગના દીર્ઘાયુ માટે વડના વૃક્ષ પૂજન અર્ચન કરી કાચા સૂતરના તાંતણે વડની પ્રદક્ષિણા કરી શ્રદ્ધાભેર વટસાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી. શુક્રવારે જેઠ સુદ પૂનમ વટસાવિત્રી વ્રત નિમિત્તે ભરૂચ શહેર અને જિલ્લામાં સવારથી મહિલાઓ હાથમાં પૂજાની થાળી લઈને મંદિરના પટાંગણ સહિતના સ્થળે આવેલા વડના વૃક્ષની પૂજા અર્ચના કરી હતી. ફળાહારના ઉપવાસ પર રહી પોતાના ભરથારના દીર્ઘાયુ માટે મનોકામના કરી હતી. સૌભાગ્યવતી મહિલાઓએ પ્રથમ વટવૃક્ષની પૂજા કરી વડના વૃક્ષ નજીક બેસી પાન, સોપારી, ફળ, ફૂલ, ચોખા અને કુમકુમથી વડલાનું પૂજન કરી વટવૃક્ષમાં વાસ કરતા બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીને રીઝવ્યા હતા.
જનવિકાસ મંદિરમાં આજે વટસાવિત્રીનો શુભ પર્વના દિવસે બધા બહેનો પોતાના પરિવાર, પોતાના ભર્તાનું આયુ, આરોગ્ય, ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય એ ભાવના અને શ્રદ્ધાને લઈ મા સાવિત્રી દેવીની બધા પૂજા કરે છે. મા સાવિત્રી દેવી એટલે ત્રણ સ્વરૂપ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એ ત્રણ સ્વરૂપ ભેગા થાય, મા સાવિત્રીજીનું પ્રાગટ્ય થાય. એટલે વટસાવિત્રીના દિવસે મા સાવિત્રીજીની વટ સ્વરૂપે પૂજા કરવામાં આવે છે. બધા બહેનો શ્રદ્ધા અને ભાવથી પૂજા કરે અને પોતાના કુટુંબની, પોતાના ભર્તાનું આયુ, આરોગ્ય, ઐશ્વર્ય અને સુખ શાંતિથી બધા રહે એ ભાવનાની સાથે પૂજા કરે છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.